અબડાસાના સાંધણ ગામે આવેલી નદીમાં ગાયો તણાઈ. ભારે વરસાદ અબડાસામાં પડતા તમામ નદીનાળા છલકાઈ ગયા હતા, ત્યારે આ વિસ્તારમાં અનેક મૂંગા પશુઓ ઢોરો પાણીમાં તણાઈ ગયા છે. ત્યારે અબડાસાના સાંધાણ ગામમાં આવેલી નદીમાં ભારે પૂરમાં આઠ જેટલી ગાયો તણાઈ હોવાના સમાચાર મળી રહ્યા છે. તેવી જ રીતે મુન્દ્રાના સિરાચા પાવર પ્લાન્ટ પાસે આવેલી નદીમાં ભારે પૂર આવતા પાણીમાં નવ જેટલી ભેંસો પાણીમાં તણાઈ હતી. આમ મુન્દ્રા અને અબડાસામાં ગાયો અને ભેંસો તણાતા માલધારીઓની મુશ્કેલીઓમાં વધારો થયો હતો. ત્યારે આ ભારે વરસાદ મંગળવારના દિવસે આઠમી દસ જેટલો વરસાદ વરસ્યો છે, ત્યારે આ વરસાદે અનેક મુશ્કેલીઓ ઊભી કરી છે, જે બે દિવસ પછી જ્યારે સૂર્યનારાયણના દર્શન થશે ત્યારે સાચી માહિતી મળશે. પણ હાલની પરિસ્થિતિ જોતા અનેક જળાશયોમાં નવા નીર આવ્યા છે અને સાથે ભારે વરસાદના કારણે નાના પશુ પક્ષીઓના મોત થયા છે.
આમ મુન્દ્રા અને અબડાસાના જે જળાશયમાં ભારે પાણી આવતા જે ગાયો તણાઈ છે, એમના અમારા વધુ પ્રતિનિધિઓએ કહ્યું હતું કે આવી જ પરિસ્થિતિ અનેક ગામડાઓમાં જોવા મળી રહી છે. ત્યારે આવનારા બે દિવસ પછી આપણે ખ્યાલ પડશે કે કેટલું નુકસાન થયું છે. આમ માલધારીઓની અને ખાસ કરીને ખેડૂતોની પણ હાલત આ આવનારા દિવસોમાં વધુ જોવા મળે તો શક્યતા ખરી, કેમ કે જે આ જે રીતે વરસાદ પડ્યો છે અબડાસા, લખપત અને નખત્રાણામાં એ અને મુન્દ્રા અને માંડવીમાં પણ એમના જે જે પ્રશ્ન ઊભા થશે એ બે દિવસ પછી ખ્યાલ પડશે. પણ અત્યારની પરિસ્થિતિ જોતાં એ આ ગાયો અને ભેંસો આપણે નજારો જોવા મળી રહ્યો છે, ત્યારે આ માલધારીઓ દુઃખી છે અને આ લોકોની ફરિયાદો ઉપરવાળા ક્યારે સાંભળશે?